Hello Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. જેવી વરસાદની ઋતુ આવે ત્યારે વરસાદની ઋતુ પોતાની સાથે ઘણી બધી બીમારીઓ લઈને આવતી હોય છે. આપણે એ ફળની આજે વાત કરીશું કે જે વર્ષા ઋતુમાં આવતું હોય છે અને વર્ષા ઋતુમાં આવતી બધી જ બીમારીઓને દૂર કરતું હોય છે. એ ફળ એટલે કે નાસપતિ. નાસપતિ એક એવું ફળ છે કે જે આપણને શ્રાવણ મહિના પૂરતું જ જોવા મળતું હોય છે, પછી આપણને ક્યારેય નાસપતિ જોવા મળતું નથી. ચાલો આપણે નાસપતિના ફાયદા જાણીએ. આ નાસપતિમાં ખાસ એ વાત છે કે આ નાસપતિનું સેવન કરવાથી આપણને શરીરમાં હિમોગ્લોબિન ખૂબ વધારે પ્રમાણમાં વધી જતું હોય છે અને વર્ષા ઋતુ આવતા, ચોમાસું આવતા લોકોની બીમારી વધી જવાના કારણે હિમોગ્લોબિન ઘટવા લાગતું હોય છે. તો આ નાસપતિનું સેવન કરવાથી આપણને હિમોગ્લોબિન ખૂબ વધારે પ્રમાણમાં વધતું હોય છે. નાસપતિમાં vitamin C, vitamin K, potassium, fibre, protein, vitamin E, potassium, copper ઘણી બધા પોષક તત્વો મળેલા હોય છે. અને નાસપતિમાં ખાસ એ વાત છે કે નાસપતિનું સેવન કરવાથી આપણે રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય છે અને જો રોગ પ્રતિકારક શક્તિ વધશે તો આપણા શરીરની અંદર રોગ નહીં આવી શકે અને રોગ નહીં આવી શકે તો આપણે વર્ષા ઋતુમાં સ્વસ્થ રહી શકીશું. નાસપતિનું સેવન કરવાથી આપણી ત્વચા અને વાળમાં પણ ખૂબ ફાયદા મળતા હોય છે. નાસપતિમાં જોવા મળતા વિટામિન અને પોષક તત્વો ત્વચાને ચમકદાર બનાવે છે અને વાળને પોષણ આપીને વાળમાં જાડા અને ગ્રોથ કરે છે. નાસપતિનું સેવન કરવાથી પાચન તંત્ર પણ ખૂબ મજબૂત બનતું હોય છે અને જો પાચન તંત્ર મજબૂત બનશે તો પેટ સંબંધિત કોઈ સમસ્યા ઉત્પન્ન નહીં થાય. વાયુ, પિત્ત, ગેસ, કબજિયાત. અને હા, નાસપતિનું સેવન કરવાથી આપણને કબજિયાત થતી પણ મટી જતી હોય છે. જે લોકોને કબજિયાત થઈ હોય તે લોકોની પણ કબજિયાત મટી જતી હોય છે. અને ચોમાસાના ઋતુમાં એક ખાસ લીલું ફળ એવું છે જેને અમૃત ફળ પણ માનવામાં આવે છે, એટલે કે નાસપતિ. નાસપતિ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ પણ ઔષધિ ગુણોથી ભરપૂર છે. આયુર્વેદમાં નાસપતિને બળવર્ધક ફળ પણ તરીકે ઓળખવામાં આવે છે. નાસપતિનું સેવન કરવાથી આપણી આંખોની રોશની સ્ટ્રોંગ થાય છે અને લાંબા સમય સુધી જતી પણ નથી રહેતી. જે લોકોને ચશ્મા આવી જતા હોય તો નાસપતિનું સેવન જો તમે દર ચોમાસાની ઋતુમાં કરશો તો તમને આંખની રોશની પણ એવી ને એવી રહેશે અને ચશ્મા પણ જલ્દી નહીં આવે, કારણ કે નાસપતિમાં લ્યુટીન અને ઝેક્સાન્થિન નામના સંયોજનો હાજર હોય છે જે તમારી દ્રષ્ટિ માટે ફાયદાકારક સાબિત થતા હોય છે. જે પણ કોઈ લોકોને એવું લાગતું હોય કે મને આંખમાં જાણે છારી મળી વળી ગઈ હોય, જાણે ઝાંખું ઝાંખું દેખાતું હોય, તે લોકોને તો ખૂબ ચોમાસાની ઋતુમાં નાસપતિનું સેવન કરવું જોઈએ. અને નાસપતિનું સેવન કરવાથી આપણા હાડકાં મજબૂત થાય છે, હાડકાં સ્ટ્રોંગ થાય છે અને આપણા હાડકાને પોષણ મળતું હોય છે. જેવી ચોમાસાની ઋતુ ચાલુ થાય એટલે કે વર્ષા ઋતુ શરૂ થાય તેવું તરત જ લોકોને સાંધા દુખવા લાગતા હોય છે. ઢીંચણના, પગના, હાથના, ખભાના, કમરના.
તો એ બધા જ લોકોને નાસપતિનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે તે આપણા મસલ્સને અને આપણા હાડકાને સ્ટ્રોંગ કરતું હોય છે. તેના લીધે આપણને જે સાંધાના દુખાવા, કમરના દુખાવા થતા હોય તે પણ મટી જતા હોય છે. જે પણ કોઈ લોકોને ડાયરિયા જેવી રોગ થતા હોય તે લોકોને પણ આનું સેવન ખૂબ વધારે કરવું જોઈએ. નાસપતિમાં બોરોન નામનું એક તત્વ આવતું હોય છે રાસાયણિક, તે તત્વના લીધે આપણા હાડકાં મજબૂત થતા હોય છે. તે કેલ્શિયમને ઘટવા નથી દેતું, કેલ્શિયમને બનાવવામાં મદદગાર સાબિત થાય છે. અને આ નાસપતિમાં ફાઇબર ખૂબ વધારે પ્રમાણમાં હોય છે અને આ ફાઇબરથી આપણું પેટ ભરેલું રહે છે. અને જો આપણું પેટ ભરેલું રહેશે તો આપણને ભૂખ નહીં લાગે, અને જો આપણને ભૂખ નહીં લાગે તો ધીમે ધીમે આપણું વેટ લોસ થવા લાગશે. એનર્જી બૂસ્ટ કરવા માટે નાસપતિ ખૂબ ફાયદાકારક છે. તે બોડીમાં એનર્જી બૂસ્ટરનું કામ કરતું હોય છે. એના સેવનથી શરીરને ઉર્જા મળે છે અને નિયંત્રિત નિયમિત રીતે તેનું સેવન કરવાથી સ્વાસ્થ્યને કેટલાય બધા ફાયદા થાય છે. નાસપતિનું સેવન કરવાથી આપણા હૃદયને ખૂબ લાભ મળતો હોય છે. જો આપણે આખો શ્રાવણ મહિનો જો નાસપતિનું સેવન કરીએ અને દર વર્ષે આખા શ્રાવણ મહિનામાં નાસપતિનું સેવન કરીએ તો આપણે હાર્ટ એટેક જેવી બીમારીથી પણ બચી શકીએ છીએ. નાસપતિમાં ક્વેસેન્ટિન અને પ્રોસાયનિડિન જેવા એન્ટીઓક્સિડન્ટો સમૃદ્ધ છે, જે બ્લડ સુગરને કંટ્રોલ કરે છે અને કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરે છે અને સુધારવાની સાથે સાથે હૃદયને પણ સ્વસ્થ રાખવામાં ફાયદાકારક સાબિત થાય છે. અને આપણને શરીરમાં હાથ પગમાં, પગના તળિયે આપણને ખૂબ બળતરા વધી જતી હોય છે અને ખૂબ બળતરા લાગતી હોય છે. આપણને અમુક સમયે છાતીમાં પણ બળતરા લાગતી હોય છે. હાથ પગમાં તમતમ થઈ જવું, જાણે એવું લાગતું હોય કે આપણા હાથ પગમાં કીડીઓ ચડતી હોય અને ખાલી ચડી જવી. તો નાસપતિનું સેવન કરવાથી આપણને બળતરા પણ ઓછી થવા લાગશે અને આપણને જે તમતમ થતું હોય તે પણ ઓછું થવા લાગશે. નાસપતિનું સેવન કરવાથી આપણે શરદી ઉધરસ જેવી બીમારીમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ. આપણને ફ્લૂ જેવી બીમારી થઈ હોય તેનાથી પણ આપણે બહાર નીકળી શકીએ છીએ. નાસપતિને પોષક તત્વોનું પાવર હાઉસ પણ કહેવામાં આવે છે. નાસપતિ વજન ઘટાડવાથી લઈને પાચનમાં સુધારો કરવા ઉપરાંત સ્કિનને બ્રાઇટ અને ગ્લો બનાવવામાં પણ ખૂબ વધારે મદદગાર સાબિત થાય છે. નાસપતિને બીજા નામે બબલુ ગોશા પણ કહેવામાં આવે છે. તે ખૂબ જ રસદાર, નરમ અને જ્યુસી ટાઈપ ફળ છે. નાસપતિ કેલ્શિયમથી ખૂબ ભરપૂર હોય છે, એટલા માટે આપણને ખૂબ વધારે પ્રમાણમાં કેલ્શિયમ મળી રહેશે અને તે થોડું ગળ્યું પણ હોય છે અને તે મિનરલ્સથી પણ ખૂબ વધારે પ્રમાણમાં ભરપૂર હોય છે. નાસપતિનું સેવન કરવાથી શરીરમાં એનેમિયા જેવી સમસ્યાને પણ ઘણી હદ સુધી ઓછી કરવાની તાકાત છે. નાસપતિમાં ફાઇબર અને એન્થોસાયનિન હોય છે, જે બંને ટાઈપના ડાયાબિટીસ જે લોકોની થાય છે તેને બંને ટાઈપના ડાયાબિટીસમાંથી જોખમમાંથી ઘટાડવામાં ખૂબ મદદગાર સાબિત થતું હોય છે. નાસપતિનું સેવન કરવાથી ડાયાબિટીસ તો કંટ્રોલ થાય છે, તેની સાથે સાથે બ્લડ સુગર લેવલ પણ કંટ્રોલ થાય છે.
ઘણા લોકોને વર્ષા ઋતુમાં સાંધા દુખાવાના લીધે, ગળ ગળપણ ખાવાના લીધે, કારણ કે વર્ષા ઋતુમાં ખૂબ વધારે પ્રમાણમાં તહેવારો આવતા હોય છે, તેના લીધે પણ થોડી ડાયાબિટીસ વધી જતી હોય, બ્લડ શુગર વધી જતું હોય, કોલેસ્ટ્રોલ વધી જતો હોય, તો આપણે શું કરવાનું છે? તરત જ આપણે ભૂખ્યા પેટે આપણે નાસપતિનું સેવન કરી લેવાનું છે. હવે આપણે નાસપતિનું સેવન ક્યારે કરવાનું છે અને કયા સમયે કરવાનું છે? તો આપણે નાસપતિનું સેવન આખો દિવસ તમે કરી શકો છો. તમને ઉપરાંત રાત્રે પણ ઈચ્છા થાય તો તમે એકાદ જ નાસપતિનું સેવન રાત્રે કરવાનું છે અને દિવસ દરમિયાન તમે બે ત્રણ નાસપતિનું સેવન અવશ્ય કરી શકો છો. અને નાસપતિનું સેવન કરવાથી આપણને ખૂબ વધારે પ્રમાણમાં તાકાત મળી રહેતી હોય છે. અને નાસપતિનું સેવન આપણે જો ભૂખ્યા પેટે સવારમાં કરીએ તો આપણા માટે ખૂબ રામબાણ સાબિત થતું હોય છે. તો બને ત્યાં સુધી ભૂખ્યા પેટે સવારમાં કરો અને સવારમાં ન કરવું હોય તો બપોર ભોજનની સાથે પણ કરી શકો છો, સાંજે પણ કરી શકો છો અને રાત્રે પણ કરી શકો છો. આપણે ઘણા બધા ફ્રૂટ રાત્રે નથી ખાઈ શકતા, પરંતુ આ એક એવું ફ્રૂટ છે કે જેને આપણે રાત્રે પણ સેવન કરી શકીએ છીએ, પરંતુ મર્યાદાપૂર્વક સેવન કરવું જોઈએ. આપણે એક જ નાસપતિનું સેવન કરીએ. આપણે આ એક શ્રાવણ મહિનામાં જ મળતું ફળ છે, તો આપણે આ ફળનો જરૂરથી લાભ લઈએ અને જરૂરથી આનંદ માણીએ. અને આ ફળ તો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીને બધા જને ભાવતું હોય છે. થોડું ખાટું મીઠું હોય છે અને પોચું પણ હોય છે, એટલે વૃદ્ધો પણ ખાઈ શકે છે. એટલે આપણે નાસપતિનું સેવન આપણે પણ કરીએ, આપણા બાળકોને પણ કરાવીએ અને આપણા વૃદ્ધોને પણ કરાવીએ.